જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો ગંગા દશેરા આવી રહ્યા છે તો ગંગા મૈયાનું સરસ મજાનું ભજન સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. પતિત પાવની ગંગે મૈયા કી જય. જય બોલો રે જય બોલો ગંગા મૈયાની જય બોલો. જય બોલો રે જય બોલો ગંગા મૈયાની જય બોલો. નાના મોટા સર્વે બોલો ગંગા મૈયાની જય બોલો. નાના મોટા સર્વે બોલો ગંગા મૈયાની જય બોલો. પ્રેમથી બોલો ને બોલાવો ગંગા મૈયાની જય બોલો. પ્રેમથી બોલો ને બોલાવો ગંગા મૈયાની જય બોલો. સાવરે સોનાની માની વેલડી રે, સાવરે સોનાની માની વેલડી રે, રૂપાના પૈડા છે ચાર ગંગા મૈયાની જય બોલો. રૂપાના પૈડા ચાર ગંગા મૈયાની જય બોલો. ધર્મીને મન માડી ઢોકળા રે, ધર્મીને મન માડી ઢોકળા રે, પાપીને રે મન દૂર ગંગા મૈયાની જય બોલો. પાપીને રે મન દૂર ગંગા મૈયાની જય બોલો. મેરે માળીડો વીરો વારીયો રે, મેરે માળીડો વીરો વારીયો રે, વાટમાં હાટડી મંડાવ ગંગા મૈયાની જય બોલો. વાટમાં હાટડી મંડાવ ગંગા મૈયાની જય બોલો. બદ્રીનાથ રે સંઘ આવશે રે, બદ્રીનાથથી સંઘ આવશે રે, હારલા લહેરા તારે જાય ગંગા મૈયાની જય બોલો. હારલા લહેરા તારે જાય ગંગા મૈયાની જય બોલો. જય બોલો રે જય બોલો ગંગા મૈયાની જય બોલો. બદ્રીનાથ કેટલેક દૂર છે રે, બદ્રીનાથ કેટલેક દૂર છે રે, ધર્મીને મન ઢોકળા રે, ધર્મીને મન ઢોકળા રે, પાપીને રે મન દૂર ગંગા મૈયાની જય બોલો. પાપીને રે મન દૂર ગંગા મૈયાની જય બોલો. જય બોલો રે જય બોલો ગંગા મૈયાની જય બોલો.
મેરે વાણીડો વીરો વારિયો રે, મેરે વાણીડો વીરો વારિયો રે, હાટડી વાટમાં મંડાવ ગંગા મૈયાની જય બોલો. હાટડી વાટમાં મંડાવ ગંગા મૈયાની જય બોલો. હરિદ્વારથી સંઘ આવશે રે, હરિદ્વારથી સંઘ આવશે રે, માને ચુંદડી લહેરાય ગંગા મૈયાની જય બોલો. માને ચુંદડી લહેરાય ગંગા મૈયાની જય બોલો. હરિદ્વાર કેટલેક દૂર છે રે, હરિદ્વાર કેટલેક દૂર છે રે, ધર્મીને મન ઢોકળા રે, ધર્મીને મન ઢોકળા રે, પાપીને રે મન દૂર ગંગા મૈયાની જય બોલો. પાપીને રે મન દૂર ગંગા મૈયાની જય બોલો. જય બોલો રે જય બોલો ગંગા મૈયાની જય બોલો. મેરે સોનીડો વીરો વારિયો રે, મેરે સોનીડો વીરો વારિયો રે, વાટડીએ હાટડી મંડાવ ગંગા મૈયાની જય બોલો. વાટડીએ હાટડી મંડાવ ગંગા મૈયાની જય બોલો. દ્વારિકાથી ને સંગ આવશે રે, દ્વારકાથી રે સંગ આવશે રે, માને હાર લો રે ચડાવ ગંગા મૈયાની જય બોલો. માને હાર લો રે ચડાવ ગંગા મૈયાની જય બોલો. દ્વારિકા કેટલેક દૂર છે રે, દ્વારિકા કેટલેક દૂર છે રે, ધર્મીને મન ઢોકળા રે, ધર્મીને મન ઢોકળાને, પાપીને રે મન દૂર ગંગા મૈયાની જય બોલો. પાપીને રે મન દૂર ગંગા મૈયાની જય બોલો. જય બોલો રે જય બોલો ગંગા મૈયાની જય બોલો.
મેં તો મણિયારો વીરો વારિયો રે, મેં તો મણિયારો વીરો વારિયો રે, વાટડીએ હાટડી મંડાવ, ગંગા મૈયાની જય બોલો વાલા. વાટડીએ હાટડી મંડાવ, ગંગા મૈયાની જય બોલો. જગન્નાથપુરીથી સંઘ આવશે રે, જગન્નાથપુરીથી સંઘ આવશે રે, માને ચૂડીઓનો રે શણગાર, ગંગા મૈયાની જય બોલો. માને ચૂડીઓનો રે શણગાર, ગંગા મૈયાની જય બોલો. જગન્નાથપુરી કેટલેક દૂર છે રે, જગન્નાથપુરી કેટલેક દૂર છે રે, ધર્મીને મન ઢોકળા રે, ધર્મીને રે મન ઢોકળા રે, પાપીઓને રે મન દૂર, જગન્નાથપુરીને જય બોલો, ગંગા મૈયાની જય બોલો. જય બોલો રે જય બોલો, ગંગા મૈયાની જય બોલો. મેં તો સુથારી વીરો વારિયો રે, મેરો સુથારી વીરો વારિયો રે, વાટડીએ હાટડી મંડાવ, ગંગા મૈયાની જય બોલો. વાટડીએ હાટડી મંડાવ, ગંગા મૈયાની જય બોલો. રામેશ્વરથી સંઘ આવશે રે, રામેશ્વરથી સંઘ આવશે રે, માને બાજોઠી ઢળાવ, ગંગા મૈયાની જય બોલો. માને બાજોઠડી ઢળાવ, ગંગા મૈયાની જય બોલો. રામેશ્વર કેટલેક દૂર છે રે, રામેશ્વર કેટલેક દૂર છે રે, ધર્મીને મન ઢોકળા રે, ધર્મીને રે મન ઢોકળા રે, પાપીને રે મન દૂર, ગંગા મૈયાની જય બોલો. પાપીને રે મન દૂર, ગંગા મૈયાની જય બોલો. મેં તો કુંભારી વીરો વારિયો રે, મેં તો કુંભારી વીરો વારિયો રે, વાટડીએ હાટડી મંડાવ, ગંગા મૈયાની જય બોલો. વાટડીએ હાટડી મંડાવ, ગંગા મૈયાની જય બોલો.
કેદારનાથથી સંઘ આવશે રે, કેદારનાથથી સંઘ આવશે રે, માને દીવડાની ઝાકમ ઝોળ, ગંગા મૈયાની જય બોલો. માને દીવડાની ઝાકમ ઝોળ, ગંગા મૈયાની જય બોલો. જય બોલો રે જય બોલો, ગંગા મૈયાની જય બોલો. કેદારનાથ કેટલાક દૂર છે રે, કેદારનાથ કેટલેક દૂર છે રે, ધર્મીને મન ઢોકળાને પાપીને રે મન દૂર, ગંગા મૈયાની જય બોલો. પાપીને રે મન દૂર, ગંગા મૈયાની જય બોલો. જય બોલો રે જય બોલો, ગંગા મૈયાની જય બોલો. સાવરે સોનાની માની વેલડીને રૂપાના પૈડા ચાર, ગંગા મૈયાની જય બોલો. જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર ગંગે. ગંગા દશેરા છે તો ગંગા મૈયાનું ભજન ચોક્કસથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ.